जब से तुम देखा दिल को कहीं आ रहा। જે જોડે ખીર જોડે ઉની જે ઘાટો થયો ને તો ખીરમાં ઉબક પડી જાય. વધારે ઘાટો થઈ જાય ને એમાં ઘણો અંદર કરે છે.
સવારે બધે પડી.
હમ. હા, એ પેલી લાઈક મારી હો. Thank you, thank you. હા સોનભાઈ, પેલી લાઈક મારી. હા સોનો, thank you. Hello, હા સમીરભાઈ, જે કે જામ, જય માતાજી. જે કે આવો આવો. અરે વરરાજો આવ્યો, બધા જે કે ને કોંગ્રેચ્યુલેશન કહેજો. જે કે આવો આવો ભાઈ. જે કે આવ્યો, જય માતાજી. જે કે આવો આવો વરરાજા આવો. હા વરરાજા બધા હો. હા હા, thank you, thank you. કેમ છે જે કે તને? અરે એને એને છે. કેમ છે તારા જીવને વરરાજા? વરરાજાને શું વાંધો હોય? ઓલો નથી ઓલો કહે છે એમ, વીરને જરી ભરેલા સાફા, વીરને ખોટાડી બંદૂક, જીવ મોર મનીને હો બોલે થનગનાટ કરતો હોય તો પછી શું ટેન્શન હોય. વિકી નાગર, જય માતાજી મામા, જય માતાજી. કેમ છો, મજામાં? હવે તો મોર બની થનગનાટ જ કરે ને. ઉદા પાસે આવ્યો છું એને. હા હા હા. હવે તો મોર બની, હા હવે તો કરે જ ને ભાઈ, હવે તો દી ગણવાના છે. મજામાં બહુ નથી. કેમ થયું, શું થયું? હવે ઉદો લાઈ ઉદો જીવે છે? ઉદો લાગતું નથી મને ઉદો જીવતો હોય. જીવતો હોય તો કોક દી લાઈવમાં આવે ને. હવે નહીં હોય દુનિયામાં. હજી તો છે ને, મને લાગતું નથી હોય. સમીરભાઈ, સમીરભાઈ બોલો બોલો સમીરભાઈ.
ઉદો જીવતો હોય મને લાગતું નથી, નકર તો લાઈવમાં બિચારો આવતો હતો પેલા, જીવતો નહીં તો. એ બોલો બોલો સમીરભાઈ, જય માતાજી બધાને, જય માતાજી. તો તો ભલે મને એમ મને એમ કે પૂરું થઈ ગયું હશે. હા સમીરભાઈ, બોલો બોલો. પરવા બ્લોગ મૂકી, પારવા પારવા બ્લોગ મૂકી. હા, અરે પારવા પારવા નહીં, હવે તો મૂકી જ રાખજો. હમણાં પરમ દી કંઈક તમારો બ્લોગ જોયો તો, કોક આવ્યું તો તમારી વાડીએ ને બ્લોગ જોયો. જય માતાજી રામભાઈ, જય માતાજી રામભાઈ, જય માતાજી સોનલ. પુનાભાઈ, ઉદો કહે છે કે કામ બહુ જ છે, એવું છે. મોકલો મજૂર, પાંચ મજૂર મોકલો મારા વાલા. જય માતાજી. ઉદાને શું કામ હોય બીજું? પાંચ મજૂર મોકલું મારા વાલા? હે, પાંચ છે મારી પાસે. બહુ કામ હોય તો કેજે. પાંચ મજૂર ને છ તું પુનઃ. બીજું કઈ? મજૂરી જાઉં પણ મજૂરી એમ એટલે નથી, જવા દે, જવા દે, નથી કેવું. હું આવું તો ખરો, પણ મોટી દુનિયામાં નાનું નામ puna gadhavi. હા હા સમીરભાઈ, મોટી દુનિયામાં નાનું નામ. પુનાભાઈ તા માલિક છે. અરે માલિક નહીં, જે કે ખરીદી કરી આવ્યો. હા, જે કે હું ખરીદી બરીદી હવે તો કરી જ હોય ને, તેથી આપણે જતા તો તઈ ખરીદી કરવા ગયો હતો. આજે વહેલી ઉઠી ગઈ હતી ને. હા હા હા, ખરીદી થઈ ગઈ તો એ ખરીદી તો જે કે ને પેલા જ હોય ને. વાહ, એ બહુ સારું કામ કર્યું. હા હા, ધરમ તો થાય જ ને. છ વાગે આપડે ઉઠી જાય. હા. નિલેશ પારિયા, જય માતાજી ભાઈ, જય માતાજી. આવો આવો નિલેશભાઈ આવો. મેં કંઈક કીધું તું જે કે મેં કંઈક કીધું તું જે કે હું કીધું તું? કાલેથી લગભગ લાઈવમાં નહીં આવું. અરે કેમ સમીરભાઈ, કેમ, શું થયું તમને?
કેમ સમીરભાઈ? હા, કેમ સમીરભાઈ? તમારા ફેન ફોલોઈંગ તો જો કે બધા કેમ પૂછે, કેમ સમીરભાઈ જોઈ લ્યો. આ બધા તમે નહીં આવો તો આ બધા જોતો. કારણ તો કયો કે શું થયું તમને વળી? એને કઈ યાદ નથી. ગિફ્ટ નું કીધું તો કઈ ગિફ્ટ હું લઈ આવી એવું કઈ કીધું? હું યાદ કરાવ. મેં કીધું તું તને એક જોડીનું. હા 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 હા, પુનાએ કઈ કીધું સમીરભાઈ? અરે ભાઈ, હું થોડો કોઈને કહું. અરે હા, સવારે પાંચ વાગ્યાથી કામે જવાનું, સાંજે સાડા સાત વાગ્યે આવવાનું. અરે અરે, હા, અઘરું ને. હા, ઈ છે. ડ એ પાકો એને બરાબર. હા હા, એવું છે કા સમીરભાઈ? એને તો તું એ ડાયરેક્ટ આવી જ જજે અહીંથી, નાઈન પછી વયો જજે જે કે વાડી. તું અગિયારે આવશો ને પછી કોલ કર. હા હા, પછી આ જે કે વાડીએથી ઉપાડી જજે, જોડી લેવું છે. હા, તો કઈ આવું લેવા? અગિયાર તારીખે આવીને જે કે ફોન કરજે, જે કે પહોંચાડી દે ગામમાં. કઈ ઉદા મહારાજની દુકાને મૂકી જાય, ત્યાંથી લઈ લેજે. એને પાછી કોમેન્ટ બંધ થઈ ગઈ છે તો. એનએસ એનએસ કોમેન્ટ પાછી બંધ થઈ ગઈ છે તો. અને પાડ જ કાઢી નાખવી જોઈએ કે ભડવી ના, એટલા ફોન કરે છે ને.